આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જીલ્લાના ભીખાપુરા ખાતે વિશ્વ આદિવાસી દિવસના સાપ્તાહિક કાર્યક્રમના ભાગરૂપે ભીખાપુરાથી ચુલી સુધી રન ફોર યુનિટી મેરેથોન દોડનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધોરણ 5થી 9 તથા ધોરણ 10થી 12 તેમજ કોલેજમાં અભ્યાસ કરતા ઉમેદવારો ઉપરાંત જનરલ એમ 4 કેટેગરીના મેરેથોન દોડ આયોજિત કરવામાં આવી છે. પદ્મશ્રીથી સન્માનિત પરેશભાઈ રાઠવા દ્વારા લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરવામાં આવ્યું છે. સાથે જ અહીંયા જે છોકરાઓ છે તે માટે ધોરણ 5થી 9માં મણિલાલ વદેસિંહ રાઠવા મોટી ખાંડી પ્રથમ ક્રમે, શૈલેષભાઈ હિતેશભાઈ રાઠવા ચુલી બીજા ક્રમે અને રમેશભાઈ ધણકાભાઈ રાઠવા ત્રીજા ક્રમે આવ્યા છે. ત્યારે જે આ વિદ્યાર્થીઓ જીત્યા છે તેમાં બીજા ક્રમે પ્રદીપભાઈ વિક્રમભાઈ, સાથે જ ઓપન કેટેગરીમાં હિતેશભાઈ જીવનભાઈ રાઠવા અને પ્રથમ ક્રમે કિશનભાઈ રાઠવા તેમ તે લોકો રહ્યા છે.
ગોપાલભાઈ રાઠવા સાહેબનું નામ તમે કદાચ આમાં સોશિયલ Media માં જાણતા છે. તેમજ આપણા છોટાઉદેપુર જિલ્લાના જે ડૉક્ટર સાહેબ છે વારસી સાહેબ, તેમજ Gujarat રાજ્ય આદિવાસી સમાજના પ્રમુખ એવા સૈન્યાભાઈ.
કૂતરો દોડે. વાંધો નહીં, રેવા દો, રેવા દો, કઈ વાત.
સાચી રેસ તો હવે ચાલુ થાય.
હા.
જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી ગોપાલભાઈ રાઠવા, તેઓ હંમેશા માટે આપણા માટે વિચારે છે. એમના ડેપ્યુટી સરપંચ છે આપણા પ્રકાશભાઈ ઠાકોર, એમને વિનંતી કરું કે ગોપાલભાઈનું સ્વાગત કરશે. આ બાજુ ગોપાલ. કદવાર પોલીસ સ્ટેશનથી ફાળવેલા છે એવા પોલીસ કોન્સ્ટેબલ શ્રીનું પણ સ્વાગત કરવા માંગીએ છીએ, સુભાષભાઈનું. તો પ્રહલાદભાઈને વિનંતી કરું કે સુભાષભાઈનું ફૂલથી સ્વાગત કરશે.
બેનર કઈ ગયું પ્રહલાદભાઈ?
સાથે આપણા Gujarat ના આદિવાસી એકતા પરિષદના પ્રમુખ શ્રી સંજયભાઈ રાઠવા છે, કવાંટથી આવ્યા છે, એમને પણ આપણે તાલીઓ.
આવ ચાલુ કરીએ.
કરીએ છીએ. અને સાથે.
Media ના કર્મચારીઓને અને સાથે પોલીસ સ્ટાફ પણ આપણા બંદોબસ્તમાં જોડાયો છે, એમનું પણ આપણે આ તબક્કે બધાને સ્વાગત કરી અને આ રન ફોર યુનિટીને આપણે ખુલ્લો મૂકવાનો છે.
10થી 12 છે. પછી છે ને ઓપન કેટેગરી, એની પાછળ ઓપન કેટેગરી.
Good morning Hiteshbhai.
હા, કેમ છો? કેમ છો સાહેબ?
થોડાક સુધી લઈ લો. અમની બહાર આવી જાય. કેટલા જણા છે? ત્રણ.
5.
3 ને 6 જણ.
એક જણા બ્રેકર આવે છે. દૂર से એક નજીક ગયા. વાંધો નહીં, ધીરે ધીરે જાઓ.
સર, આરામથી, આરામથી.
આરામથી, આરામથી.
આજરોજ 4/9/2024ના રોજ 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે સાપ્તાહિક પ્રોગ્રામમાં અમે ભીખાપુરા પંથકના આયોજકો ભીખાપુરા બજાર ચોકડીથી ચુલી સ્વામિનારાયણ મંદિર સુધીમાં દોડનું આયોજન કર્યું હતું. તેમાં આશરે 250 જેટલા દોડવીરો ભાગ લીધો હતો અને સફળતાપૂર્વક અમે આ મેરેથોન દોડનું આયોજન પૂર્ણ કરેલ છે. અને હવે જે કંઈ અહીંયા પ્રથમ, દ્વિતીય અને તૃતીય જે ક્રમાંકમાં આવે છે એમને 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના દિવસે મુખ્ય અતિથિના મહેમાને એમને પ્રમાણપત્ર તેમજ પ્રોત્સાહિત રાશિ એનાયત કરવામાં આવશે. મનસુખ રાઠવા, ભીખાપુરા
તમારું નામ? સરપંચ.
સરપંચ.